વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન અંતર્ગત કીર્તિસ્તંભ ખાતે ભવ્ય સાડી ગૌરવ રન યોજાઈ હતી, જેમાં પરંપરા, સશક્તિકરણ અને ફિટનેસનું સંમેલન જોવા મળ્યું હતું, જેમાં વડોદરાની 4000થી વધુ મહિલાઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને 3 કિલોમીટરની રનમાં 16 વર્ષથી સિનિયર સિટીઝન મહિલાઓ અને દિવ્યાંગ મહિલાઓ વ્હીલચેર પર જોડાઈ હતી અને ભાગ બની પ્રેરણારૂપ દ્રશ્યો સર્જાયા હતા. જે દોડ દરમિયાન તમામ મહિલાઓએ ફિટનેસ માટે પ્રતિજ્ઞા લીધી હતી અને રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને દોડ પૂર્ણ કરનાર તમામ મહિલાઓને મેડલ અને ગિફ્ટથી સન્માન આપવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ વડોદરા મેરેથોન દ્વારા ફિટ ઇન્ડિયા અભિયાનને પણ વધુ પ્રોત્સાહન આપનાર બન્યું છે, જે વડોદરા કીર્તિસ્તંભ ખાતે સાડી ગૌરવ રન 4000થી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો, જેમાં 3 કિલોમીટર રનમાં 16 વર્ષથી વયસ્કો ભાગી બન્યા હતા, જેમાં દિવ્યાંગ મહિલાઓએ પણ વ્હીલચેર પર ભાગ લીધો હતો અને તમામ મહિલાઓને મેડલ અને ગિફ્ટથી સન્માન કરવામાં આવી રહ્યા હતા.
MG Vadodara Marathon powered by Charge Zone એ તરફથી એક ખૂબ જ સુંદર અને અદ્ભુત રન કમ વોકનું આયોજન કરવામાં આવ્યું છે. The federal bank sari Gaurav run. સાડીને Gaurav કેમ?
Hello, lucky draw start.
સાડી ભારતીય નારીની પહેચાન છે અને સાડી જ્યારે આપણી ટ્રેડિશન છે, આપણી પરંપરા છે, આપણી સંસ્કૃતિ છે અને જ્યારે ભારતીય નારી સાડી પહેરે છે ત્યારે એક ખૂબ જ એક વિશેષ પ્રકારનો આત્મવિશ્વાસ અને આત્મશક્તિનો અનુભવ કરે છે.
The first lucky draw colour yellow colour, Adyabai Nabhisutra, yellow colour. નાભીસૂત્રના કાઉન્ટર પરથી યલો બેન્ડેજ જે લોકો લઈને આવશે,
તો આજે પોતાની આત્મશક્તિ, આત્મવિશ્વાસ, પર્યાવરણની સુરક્ષિતતા, પોતાની સ્વાસ્થ્યની સુરક્ષિતતાનો પ્લેજ લઈને 3,500થી 4,000 જેટલી મહિલાઓએ અહીંયા રન અને કમ વોકનું
નિલેશ અંકલ, એક રિક્વેસ્ટ છે, મીડિયા સાઉન્ડ બાઇટ્સ થોડી ચાલી રહી છે, એટલે અમુક ક્ષણો માટે આપણે બીજા માઇક્સ બંધ રાખવાના છે.
આપણે મીડિયાને રિક્વેસ્ટ કરવી પડશે, કારણ કે રિટર્નમાં આ લોકો આવે એ પહેલા આપણે રિઝલ્ટ આપવાનું છે.
ફ્લેગ ઓફ થયું છે. આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો જે સ્વપ્ન અને સંકલ્પ છે વિકસિત ભારતનો, એને સાકાર કરવા માટે પરંપરા ને અને આપણી જે સંસ્કૃતિ છે એને લઈને ભારતીય નારીને આગળ વધવાનું છે. એનું આજે આપણને સુંદર પ્રતીક અહીંયા જોવા મળ્યું છે.